સુરત sog પોલીસે અડાજણ વિસ્તારમાંથી ત્રણસો ચુમ્મોતેર ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. વોન્ટેડ આરોપી ગાંજાનો જથ્થો મંગાવતો હતો અને અન્ય વોન્ટેડ આરોપીને આ ગાંજાનો જથ્થો વેચવા માટે આવતો હતો. આ વચ્ચે મીડિયેટર તરીકે કામ કરતા ઈસમની પોલીસે ધરપકડ કરી છે. સુરત sog પોલીસે No Drugs in Surat City અભિયાન હેઠળ અડાજણ વિસ્તારમાંથી હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસે અડાજણ હનીપાર્ક રોડ સરસ્વતી સ્કૂલની બાજુમાં સાંઈરામ રો હાઉસના ગેટ પાસે જાહેરમાંથી આરોપી સૌરવ નરેશભાઈ ચૌહાણને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે ત્રણસો ચુમ્મોતેર ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો, જેની કિંમત તેર લાખ નવ હજાર જેટલી થાય છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે પોતે વોન્ટેડ આરોપી પાસેથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લાવી આરોપીને આપવા માટે જતો હતો. આ દરમિયાન ઝડપાઈ ગયો છે. હાલ પોલીસે સત્યાવીસ વર્ષીય સૌરવ નરેશભાઈ ચૌહાણની ધરપકડ કરી છે અને આરોપી જે વ્યક્તિને ગાંજો આપવા માટે જતો હતો અને જેની પાસેથી ગાંજો લાવ્યો હતો તે દિશામાં તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
કે અડાજણના અ, હની પાર્કની બાજુમાં આવેલ સાંઈરામ રો હાઉસની અંદર રહેતા આગમ ઉત્તમ પટેલ કરીને અ, એક છોકરો છે, જેણે અ, સૌરવ અ, કરીને એક છોકરો છે સૌરવ ચૌહાણ, એની પાસે હાઇબ્રિડ ગાંજો મંગાવેલો હતો. એ માહિતીના આધારે કાલે ગઈકાલે અમે એને એસઓજીની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એની જોડેથી ત્રણસો ને ચુંબોતેર ગ્રામ, યાની કે અ, તેર લાખ નવ હજારનો મુદ્દામાલ. એના સિવાય એની જોડે વધુ પૂછપરછ કરતા એવી પણ માહિતી મળી હતી કે રિષભ કરીને વેસુમાં એક નંદનવન ટુની અંદર એક છોકરો રહે છે, એ જ આ લોકોને બધાને છોકરાઓને રાખી અને જે જે લોકોને આવા ગાંજાની કે કંઈ પણ જરૂરિયાત હોય ત્યાં આ સપ્લાય કરતો હતો. મેન આરોપી રિષભ મહનોત કરીને જે છે એ નંદનવન ટુ વેસુ ખાતે રહે છે અને એ જ આ જે અત્યારે આપણે જે સૌરવ નરેશકુમાર ચ- ચૌહાણને જે પકડ્યો છે એ એના ઘરે જ રહેતો હતો અને ત્યાંથી જ ડિલિવરી થતી હતી. આ જે રિષભ છે એના મોબાઈલની ને એની અમે તપાસ કરી આ સૌરવના મોબાઈલમાંથી, તો એની અંદરથી થાઈલેન્ડના મોબાઈલ નંબર મળી આવ્યા છે અને એ થાઈલેન્ડથી જ આ પાર્સલ દ્વારા આ હાઇબ્રિડ ગાંજો મંગાવી અહીંયા બધાને વેચતો હતો. હાલના સંજોગોમાં જોઈએ તો એ લોકોની જોડેથી અમને લિસ્ટને એવું મળ્યું છે કે એમાં ટીનેજર્સનો આ હાઇબ્રિડ ગાંજાનો ઉપયોગ કરે છે.
Bureau report, S twenty four news, Surat.